જેનો વિશ્વાસ પાકો તેની જીત પાકી નમસ્કાર નમસ્કાર મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું આપણું નામ બળવંતસિંહ પૂરું નામ બળવંતસિંહ ભૂપનસિંહ બળવંતસિંહ ભૂપનસિંહ ગામ કંબોઈ કંભોઈ તાલુકો કાંકરેજ કાંકરેજ જિલ્લો બનાસકાંઠા ઓકે બળવંતસિંહ હવે આપણે દેવેલાની કઈ જાતનું વાવેતર કર્યું ભાઈ વિશ્વાસ અગિયાર વિશ્વાસ અગિયાર કેટલા વીઘાનું વાવેતર છે આજે પાંચ વીઘાનું પાંચ વીઘાનું અને બીજી અમારી કંપનીની હજાર જાતનું વાવેતર કર્યું છે

બીજું બોલો કે આપડી કંપની એવું કહે છે કે વિશ્વાસ અગિયાર અમારી વહેલી પાકતી જાત છે તો તમને એવું ફિલિંગ થાય છે બીજી જાત પાવેતર કર્યું હોય હાથે ઘણા એના કરતા પહેલી વીણી આવી જાય હા પહેલી વીણી આવે છે આપણી બાજુમાં બીજી વેરાયટી છે એમાં હજી વીણી નહીં આવીને આપણે વીણી થઈ ચૂકી છે ઓકે તો પહેલી વીણી એમાં કેમ આવે તમને ખબર છે કે પહેલી જલ્દી વીણી કેમ આવી જાય ચલો જલ્દી વીણી તો પહેલી આપણે દરેક વસ્તુનું કેરેક્ટર હોય તો વિશ્વાસ અગિયાર એક એવી જાત છે ઇન્ડસ્ટ્રીમાં કે કોઈ પણ અધર વેરાયટીની સેમ ડે વાવેતર કરો તો આ વહેલી પાકતી હોવાના કારણે આનું હાઈબ્રેડની તાલીમ માળો જલ્દી તૈયાર થઈ જશે બીજું કે સૂર્યપ્રકાશની હાજરીમાં કોઈ પણ દિવેલો હોય છે એ પાકતો હોય છે તો એનો ઉપરનો ઘોટો આવે ને વિશ્વાસ એ એકદમ આછા આછા ગોટાવાળી જાત છે મારે આ વિશ્વાસ આ વિશ્વાજ્ઞાનનોગડો લીધો બરાબર છે ભાઈ લાવો બાજુ અધર જાતનો લાવો અને જુઓ આ બંનેમાં તમને કોટા કાયમ ઓછા દેખાય છે ભાઈ જરા થોડો વિડીયો તમે નજીક લાવો આ વિશ્વાવજ્ઞાનનો ગોંગળો અને એમને અધર જાતનો ગોંગળો છે આછા કોટા હોવાના કારણે આને સૂર્યપ્રકાશ સીધે સીધો મળે એટલે આ ગોંગળો જલ્દી પાકી જાય એટલે આ જલ્દી પાકી જાય અને ફટાફટ એની જલ્દી વીણી આવે બીજું કે જ્યારે થેફર આવે ને એક વીણી તમે એક એક ટોલું વીણી ભરો એક ટોલું વીણી ભરો કોતરી કાયમ વધારે નીકળે કોતરી મે પેલામાં વધારે વધારે નીકળે કેમ કે ઉપર કોટાની સંખ્યા વધુ છે આની પર કોટાની સંખ્યા ની વધ છે બીજું કે વિશ્વાસ અજ્ઞાની અંદર તમે જુઓ કે જે ફૂટ પડે છે ને ફૂટ એની અંદર જે ડાળી તો ડાળી પણ એકદમ પતલી છે હા એકદમ પતલી એટલે ડોખળા પણ ઓછો ને જ્યારે અધર જાતમાં ડાળી એકદમ જાડી હોય છે એટલે વજન તમને લાગે પણ એમાંથી માલ નીકળે નહીં જ્યારે વિશ્વાસ વિજ્ઞાનમાં આ ડાળીઓ એકદમ પતલી પતલી છે તેનું વજન એકલા માલનું જ વજન છે જ્યારે પેલાનું કેવું છે કે માળો જ લાગી છે પણ માળની અંદર ડોકરાની સંખ્યા ડોકરા વધુ નીકળશે પોતરી વધુ નીકળશે જ્યારે આમાં ફોતરી એકદમ નહીંવત નીકળશે અને અધર જાત કરતા વીણી ફટાફટ આવી જશે બીજું કે અધર જાતમાં આપણે મને કે વિશ્વાસ અગિયારમાં સ્થાન ઉપર સફેદ સફેદ પાવડર આવે છે તો અધર જાતમાં તમારે આવે છે કોઈ જગ્યાએ આ પાવડર નથી આવતો ઓકે તો આનો ફાયદો શું નુકસાન જુઓ આ વિશ્વાસ અગિયાર આ પાવડર હોવાના કારણે આમાં પાવડર નથી જોઈ શકવાનો તો આમાં ચુફિયા પ્રકારની જીવાત આવે એટલે આમાં કોકડવા આવી આ જ્યારે આમાં સારી હોવાના કારણે ચુફિયા પ્રકારની જીવાત આવે નહીં એટલે કોકડવાનો રોગ જલ્દી આવે નહીં તો ખેડૂતોને આમાં નહીં કહેતા રોગ પ્રતિકારક શક્તિ વધુ છે તો વિશ્વાસ અગિયારનો આ પણ એક વધારાનો ફાયદો છે પહેલી વીણી આવી ત્રિબલ સારી હોવાના કારણે ચુફિયા ઓછા આવે બીજું કે વિશ્વાસ અગિયાર તમે આ વાવેતર કર્યું પાંચ વીઘા કોઈ જગ્યાએ સુકારો આવે છે તમારે કોઈ જગ્યાએ સુકારો નથી આવતો સુકારો નથી આવતો પછી આપણે ફૂલ્યો કેતા હોય છે કે દુબાના પડ્યો ફૂલ્યો કુકરી તો ફૂલ્યો આવે છે કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો ભાઈ થોડો જરાક વિડીયો થોડા ભાગમાં જરાક જો બતાવો તો કે ભાઈ જો વિશ્વાસ કે કોઈ જગ્યાએ ફૂલ્યો નથી કોઈ જગ્યાએ ફૂકારો નથી ઓકે જે બીજી વાડીમાં આપણે વિશ્વાસ સિત્તોતેર નું જે વાવેતર કર્યું છે વિશ્વાસ સિત્તોતેર દિવેલા કેવા છે વિશ્વાસ સિત્તોતેર દિવેલા સાલા સારા છે ઓકે ગયા વર્ષે તમને વિજ્ઞાનનું કેટલું ઉત્પાદન મળ્યું છે વિશ્વાસ સિત્તોતેર માં સિત્તેર માં ઉત્પાદન મળ્યું છે સરસ ચાલુ વર્ષે તમને કેટલું ઉત્પાદન મળવાનો અંદાજ છે

બાજરી પણ વિશ્વાસ કું ઘરે વાવા માટે લાવી દીધી છે ખેડૂતોને ખાસ વિનંતી વિશ્વાસ કુંબાલ જો બાજરી ખરીદી કરતા હોય તો આ લોગો જોઈને ખરીદી કરવી એટલે છેતરાવાનો કોઈ ભય રહે નહીં કેમ કે વિશ્વાસ નામે આ લોકો સાથે લોકો ટ્રેડમાર્ક છે કંપનીનો લોગો લોકો જોઈને ખરીદી કરવી ઓકે હવે વિશ્વાસ કુંભાલી ગયા વર્ષે વાવેતર કરવું બળવંતજી

ચેનલને સબસ્ક્રાઈબ કરજો અથવા એમના ઘણા બધા વિડીયો આપેલા છે હું બાજરીના પણ વિડીયો છે દિવેલામાં વિશ્વાસ સિતોતેર વિશ્વાસ અગિયાર અને તેત્રીસ અલગ અલગ ગામના ખેડૂતોના મોબાઈલ નંબર સાથે વિડીયો આપેલા છે તો જે બીજા કોઈ ખેડૂતો જોતા હોય તો ખેડૂતોને પૂછા કરવી તે નંબર પર પૂછા કરી શકે છે અને બળવંત્રી તમારો મોબાઈલ નંબર ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એસી ચોત્રીસ ઓકે વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠાણું પંચાવન ચોવી સડસઠ દિવેલા એટલે ફૂલિયા નું પ્રમાણ ખેડૂતો નો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ